અંકલેશ્વર રૂરલ પોલીસે 2 વર્ષથી નાસતા ફરતા પ્રોહિબિશનના આરોપીને ઝડપી પાડ્યો. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન, ભરૂચ વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ જિલ્લા અને જિલ્લાના બહારના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ કાર્યવાહીના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અને પોલીસ ઇન્સ્પેક્ટર એચજી ગોહિલના માર્ગદર્શન હેઠળ એક ટીમ બનાવવામાં આવી હતી. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના અંકલેશ્વર હેડ કોન્સ્ટેબલ આશીષભાઈને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળી હતી કે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો આરોપી રાહુલભાઈ રમેશભાઈ વસાવા હાજર છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને રાહુલભાઈ રમેશભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો. રાહુલભાઈ 2023 પ્રોહિબિશન એક્ટ કલમ 65 અને 61ના હેઠળ નોંધાયેલા ગુનામાં ફરાર હતો. આરોપીનો ઇતિહાસ પણ સામે આવ્યો છે, જેમાં નેત્રંગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાઓ અને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળના નોંધાયેલા ગુનાઓ પણ સામેલ છે.